પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગયાનાની રાજધાની જ્યોર્જટાઉનમાં ભારતીય સમુદાયને સંબોધિત કર્યો. ભારત ગયાનાના મજબૂત અને ઐતિહાસિક સંબંધોનો ઉલ્લેખ કરતા પીએમએ ભારતીય સમુદાયના યોગદાનની પ્રશંસા કરી. પીએમ મોદીએ બંને દેશના સમાન મૂલ્યોનો ઉલ્લેખ કર્યો. પીએમ મોદીએ બે દાયકાથી વધુ સમય પહેલાની તેમની ગયાનાની મુલાકાત યાદ કરી. પ્રધાનમંત્રીએ બંને દેશોને જોડવામાં સંસ્કૃતિ, ખોરાક અને ક્રિકેટની મહત્વની ભૂમિકા સમજાવી. પીએમએ કહ્યું કે બંને દેશો તેમની સાંસ્કૃતિક વિવિધતા ઉજવે છે. પ્રધાનમંત્રીએ ભારતની વિકાસ યાત્રાનો વિગતવાર ઉલ્લેખ કર્યો. પીએમએ કહ્યું કે માળખાગત વિકાસની દિશામાં અભૂતપૂર્વ ગતિએ કામ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગયાનાની સંસદમાં એક વિશેષ સભાને સંબોધિત કરી. પીએમએ વિશ્વને સંઘર્ષ ટાળવા અને સહકારના માર્ગ પર આગળ વધવાનું આહવાન કર્યું. પીએમએ લોકશાહી પહેલા, માનવતા પહેલા ભારતની નીતિ ગણાવી. પીએમ મોદીએ કહ્યું કે ગયાનાનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ લગભગ સમાન છે. તેમણે કહ્યું કે કોવિડ જેવી મહામારી પછી વિશ્વએ એક નવી વિશ્વ વ્યવસ્થા તરફ આગળ વધવું જોઈતું હતું, પણ દુનિયા બીજી તરફ ગઈ અને આને દૂર કરવાનો મંત્ર લોકશાહી અને માનવતા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આતંકવાદ, સાયબર અપરાધ અને પર્યાવરણ પડકારોને ધ્યાનમાં રાખીને વિશ્વએ સંઘર્ષ તરફ નહીં, સહકાર તરફ આગળ વધવું જોઈએ. તેમણે કહ્યું કે ભારત વૈશ્વિક વિકાસના પક્ષમાં છે. ભારત માને છે કે વિશ્વનો દરેક દેશ મહત્વપૂર્ણ છે અને તે દેશે વિકાસમાં આગળ વધવું પડશે.
I have a great memories of visiting your wonderful country over two decades ago. At that time, I held no official position. I came to Guyana as a traveler, full of curiosity. Now, I have returned for this land of many waters as the Prime Minister of India. A lot of things have changed between then and now. But the love and affection of my Guyanese brothers and sisters remains the same. My experience has reaffirmed you can take an Indian out of India, but you cannot take India out of an Indian.